અહીંથી દસની નોટ છે, પચાસની નોટ છે, સોની નોટ છે અને પાંચસોની નોટ છે. તો હવે જોવી આમાં કોણ બધાય પૈસા જીતે છે. તો વીડિયો તમે છેલ્લે લગી જોજો, અમારો વીડિયો જોવાની બહુ જ મજા આવશે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. અમે તમારા માટે નવો વીડિયો લઈને આવી રહ્યા છે, એટલે અમારો વીડિયો તમે જોવાનું ભૂલતા નહીં અને અમારો વીડિયો જોવાની બહુ જ મજા આવશે.
હાલો મિત્રો, જય માતાજી ને જય વેલનાથ બધાને અને જય માનદાતા. આવતીકાલે ખીયર છે, તો બધાય સવારે પતંગ ચગાવજો અને ગાય માતાને લીલું પણ નાખજો. અને બીજું એક કે બારે બાઇક લઈને નીકળો તો ખાસ ધ્યાન રાખજો, ધોળા રહ્યા એ ઘરે ન આવે, એટલે ખાસ એક દિવસ તમે ટાળજો બારે નીકળવાનું. અને બીજું કે આજે અમે તમારા માટે નવું વીડિયો લઈને આવી રહ્યા છે. તો આજે અમારે ચેલેન્જિંગ વીડિયો બનાવવો છે ને, એના માટે આ શીશાની જરૂર પડશે. કેમ કે આ શીશો ઉછાળશે આમ અને આમ સીધો પડશે ને શીશો, એટલે એને પૈસા જીતશે. એટલે અમારે પૈસા અમે દસની નોટ રાખશી, પચાસની રાખશી, સોની રાખશી અને પાંચસોની રાખશી. તો વીડિયો તમે ઠેઠ લગી જોજો, તમને વીડિયો જોવાની બહુ જ મજા આવશે. ચાલો મિત્રો, આજનો વીડિયો તો અમે ચાલુ કરી છે અને આજનો અમારો ચેલેન્જિંગ વીડિયો છે જે આ શીશો રહ્યો ને, આમ કરીને આમ અધર રહી જવો જોઈએ ઊભો. એટલે અહીંથી દસની નોટ છે, પચાસની નોટ છે, સોની નોટ છે અને પાંચસોની નોટ છે. તો હવે જોવી આમાં કોણ બધાય પૈસા જીતે છે. તો વીડિયો તમે છેલ્લે લગી જોજો, અમારો વીડિયો જોવાની બહુ જ મજા આવશે. હાલ સ્ટાર્ટ કર.
ત્રીજી ત્રીજી
વાહ, ચોથી લઈ ગઈ.
વાવ,
વાહ, આપણો વારો નહીં આવે એવું લાગે છે મને.
છ પાંચસો ની
હા હા, આપણા કાંઈ નહીં આવે લાગે.
મને લાગે કઈ
હા, હવે આપણે એવું ખાલી હાઈટ વહી જાય. લઈ લે. સારું, દસ આવ્યા. પચાસ.
પતી ગયું. એના ભાગમાં બે નોટું, મારા ભાગમાં ચાર પાંચ.
આપણા બાઇકમાં ખાલી સાઠ આવ્યા ને વધારે ઠોકી ગઈ કોમલ. બરોબર. વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, શેર કરજો અને લાઈક કરજો. એટલે નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ફોલો કરજો.